નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર મધ્યાહન ભોજન યોજના વિભાગની અંદર ભરતી આવી છે. તાલુકા જિલ્લા લેવલે ભરતી છે, પરીક્ષા વગર પરની ભરતી છે, નોટિફિકેશન છે, એની સંપૂર્ણ માહિતી જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી, જે ભરતી માટે જાહેરાત, જે મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી પાટણ ખાતે આ ભરતી આવેલી છે. તો આ ભરતી અગિયાર માસના કરાર ઉપર છે. તો પાટણ જિલ્લાના મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કચેરીમાં અગિયાર માસના કરાર ઉપર આ ભરતી છે. પછી મિત્રો, આ કરાર છે એ રિન્યૂ કરવામાં આવશે. રસ ધરાવતા, અનુભવ ધરાવતા ઉમેદવારો માટે અરજી મંગાવવામાં આવે છે. તો પ્રથમ જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા છે. પગાર ધોરણ તમને મળશે પંદર હજાર રૂપિયા ફિક્સ. અને તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે સાત જગ્યાઓ છે, પગાર મળશે તમને પંદર હજાર. તો અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત ધરાવતા, શરત ધરાવતા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજના પાટણની કચેરીમાં Patan dot N I C dot in પર તમે મેળવી શકો છો. તો મિત્રો, તમે રૂબરૂ જઈને પણ આનું ફોર્મ લઈ શકો છો અથવા Patan dot N I C dot in ઉપરની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે આનું ફોર્મ અગત્યનું ડાઉનલોડ કરી શકો છો. રસ ધરાવતા ઉમેદવારો નિયત નમૂના અરજી રજિસ્ટર પોસ્ટેડ સ્પીડ પોસ્ટથી તમારે મોકલવાની છે, જે જિલ્લા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રાજમહેલ રોડ, મૂળ તાલુકો જિલ્લો રહેશે પાટણ, ત્રણ આઠ બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી પહોંચાડવાની છે. પછી અરજી મળશે તો નિયત સમય બાદ તમારી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. તો અરજી કરતાં પહેલાં તમારે ઉમેદવારોએ જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકના પ્રકારો, મહેનત.